D N T V, a leading local news channel of Vadodara.
સંસ્કારી નગરી વડોદરામાં ગરવી ગુજરાતની અનોખી સોડમ પ્રસરાવતા વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી ગરબાનું વિશેષ આયોજન થવા જઈ રહ્યું છે. વડોદરાના ખેલૈયાઓ માટે મા શક્તિની આરાધનાના નવીનતમ અને અભૂતપૂર્વ અનુભવ સાથે આ વર્ષે બીઆરજી એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ દ્વારા વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રીનું આયોજન કરવામાં આવનાર છે. વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી સામાજિક મૂલ્યો જેવા કે દિવ્યાંગ બાળકો માટે સાધન સહાય, ગરીબ બાળકો માટે શિક્ષણ તેમજ નારી સશક્તિકરણના ઉદ્દેશ્યને સાર્થક કરવા માટે પ્રેરક બળ પૂરું પાડશે. વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રીમાં ખેલૈયાઓને ગરબા રમવાની ઉત્તમ સુવિધા સાથે સુરક્ષિત વાતાવરણ આપવામાં આવનાર છે. વડોદરા શહેરમાં સૌપ્રથમ વખત ખ્યાતનામ અને ખાસ યુવાઓમાં જાણીતી ગાયિકા કૈરવી બુચ સાથે ગરબાનો રંગ જામશે. આ વર્ષે વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી સાથે વડોદરાની જનતાને મા શક્તિની આરાધનાનો નવીનતમ અનુભવ મળવા જઈ રહ્યો છે. વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી દ્વારા યુનેસ્કોમાં નામાંકિત ગુજરાતના નવલા ગરબા તેમજ રાજ્યના વિવિધ જિલ્લાઓની સંસ્કૃતિને મંચ આપવાનો સામાજિક ઉદ્દેશ છે, જેના દ્વારા ગુજરાતના સાંસ્કૃતિક પ્રવાસનને પણ વેગ મળશે. આજરોજ વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રીના લોન્ચિંગ પ્રસંગે પરમ પૂજ્ય વ્રજરાજકુમાર મહારાજ શ્રી સાથે જાણીતા અભિનેતા મનોજ જોશી, ગાયિકા કૈરવી બુચ, વડોદરા પોલીસ કમિશનર નરસિંહા કોમર, વિધાનસભા દંડક બાલકૃષ્ણ શુક્લ, મેયર પિંકીબેન સોની, વડોદરાના ધારાસભ્યો, સાંસદ, પૂર્વ સાંસદ સાથે સુજલ એડવર્ટાઇઝિંગના પરેશભાઈ શાહ તેમજ બીઆરજી ગ્રુપના chairperson Lataben Gupta, C M D Sargam Gupta, managing director doctor Sapna Patel, director Shweta Gupta, Urmi સ્કૂલના મેનેજિંગ ડિરેક્ટર રાધિકા નાયર, ગુજરાત પબ્લિક સ્કૂલ અટલાદરાના ડિરેક્ટર અભિલાષા અગ્રવાલ, ગુજરાત પબ્લિક સ્કૂલ છાણી અને વાઘોડિયાના ડિરેક્ટર અપેક્ષા પટેલની ખાસ ઉપસ્થિતિ રહી હતી. વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી લોન્ચિંગ કાર્યક્રમમાં પૂજ્ય વ્રજરાજકુમાર મહારાજશ્રી દ્વારા આ વર્ષે ગરબાના આયોજનની ઘોષણા કરવામાં આવી હતી. અભિનેતા મનોજ જોશી દ્વારા વડોદરાના ગરબા વિશે જાણકારી આપવામાં આવી હતી. સાથે ગુજરાત સાહિત્ય અકાદમીના અધ્યક્ષ આઈએએસ ભાગ્યેશ જહા દ્વારા પણ સાંસ્કૃતિક અંદાજમાં શક્તિની આરાધના વિશેની જાણકારી આપવામાં આવી હતી. સાથે વડોદરાના ખ્યાતનામ ગરબા રસિકો ગાયક કૈરવી બુચના સુરો સાથે ગરબા કરતા પણ નજરે પડ્યા હતા. વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી વડોદરાની જનતાને એક નવલા નજરાણા સમાન બની રહી છે, જેમાં શાળાના વિદ્યાર્થીઓથી લઈને યુવાઓ અને વૃદ્ધો માટે મા શક્તિની આરાધના માટે ભક્તિમય માહોલ આપશે.
નારી શક્તિ માટે સુરક્ષિત વાતાવરણ અપાશે. નવરાત્રી દરમિયાન સંસ્કારી નગરી વડોદરાની જનતાને ગુજરાતની ભાતીગળ સંસ્કૃતિની વિવિધ ચીજ વસ્તુઓથી રૂબરૂ કરાવશે. નવરાત્રી બે હજાર ચોવીસ દરમિયાન વડોદરા આવનાર દેશ વિદેશના પ્રવાસીઓને સંપૂર્ણ ગુજરાતની સંસ્કૃતિનો અનુભવ આપશે. આવા અનેક પરિબળો જે વડોદરા શહેરની નવરાત્રિના આયોજનના ઇતિહાસમાં સૌ પ્રથમવાર આયોજિત થનાર છે. ગુજરાતના ગરબાને જ્યારે યુનેસ્કોમાં સ્થાન મળ્યું છે, ત્યારે વર્ષ બે હજાર ચોવીસની નવરાત્રિ સમગ્ર ગુજરાત માટે વિશેષ રહેનાર છે. વર્ષ બે હજાર ચોવીસની નવરાત્રિ સાંસ્કૃતિક પ્રવાસનને વેગ આપનારી બનશે. ગરવી ગુજરાતની સાંસ્કૃતિક ધરોહરનો વારસો આજે આખા વિશ્વ ફલક ઉપર પોતાની છાપ છોડી રહ્યો છે, જેમાં ગુજરાતના નવલા નોરતા મા શક્તિની આરાધનાના ગરબા પ્રથમ હરોળમાં છે. ખાસ કરીને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સવિશેષ પ્રયત્નોથી ગુજરાતનો ગરબો આજે આંતરરાષ્ટ્રીય ફલક ઉપર સ્થાન મેળવીને ગુજરાતને ગૌરવવંતું બનાવ્યું છે. યુનેસ્કો દ્વારા પ્રકાશિત કરવામાં આવેલ સૂચિમાં ગુજરાતના ગરબાને અંકિત થયેલ જોઈ દરેક ગુજરાતી પોતાની સાંસ્કૃતિક ધરોહર માટે માન લઈ રહ્યો છે. ગુજરાતની ભક્તિમય ભાતીગળ સંસ્કૃતિ સમાન મા શક્તિની આરાધના કરવા માટે વડોદરાની જનતા જ નહીં પણ રાજ્ય અને દેશની જનતાને એક સુંદર મંચ આપવાના અમારા પ્રયાસ વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી દ્વારા કરવામાં આવનાર છે.
હું ખૂબ ખૂબ હેપી છું, બહુ જ એક્સાઇટેડ છું, કારણ કે વડોદરા છોડ્યાને મારે અમુક વર્ષો થયા, પણ મારી બહુ જ ઈચ્છા હતી કે હું પાછી વડોદરા ક્યારે આવું, કારણ કે આ ગરબા, વડોદરાના ગરબા જેવા ગરબા આખા વિશ્વમાં ક્યાંય નથી. અને મારું આ સપનું તમારા સિવાય એક જણે પૂરું કર્યું છે ને એ છે Sargam Gupta of B R G Group. I am eternally thankful for to him કે મને આટલો સરસ મોકો આપ્યો. અને અમે લોકો જ્યારે મળ્યા અને અમારું એક વિઝન હતું કે વડોદરાના ગરબાને એક એવા લેવલ પર લઈ જઈએ તમારા બધાના સાથથી કે આખું વિશ્વ આપણને જોતું રહી જાય, તો એ સપનું તમારે પૂરું કરવાનું છે. ખાસ કરીને તમે મને જે આટલો બધો પ્રેમ આપ્યો છે, એવો જ પ્રેમ અમારા આ નવા પ્રયોગને આપવાનો છે અને ખૂબ મજા આવશે. વડોદરાના બહુ પ્રાઇમ લોકેશન પર તમારે મને મળવાનું છે નવરાત્રિમાં અને ખૂબ સારા તમારા બધા ફેવરેટ ગરબા હું ગાવાની છું.
વડોદરા યુવા ધનને શું મેસેજ આપવા માંગશો? કારણ કે વડોદરા શહેરમાં ઘણા બધા બધા યુવા ધનને શું મેસેજ?
વડોદરાના યુવાધનને એ મેસેજ છે મારો કે નવરાત્રિ એ ડાન્સિંગ ફેસ્ટિવલ નથી ખાલી. નવરાત્રિ એટલે મા જગદંબાનું એક ભક્તિ માટેનો મોકો છે. કઈ રીતે તમને સમજાવું કે નવ દિવસમાં આપણે ભક્તિભાવ રાખી અને ગરબા કરશું, તમે મારી સાથે જોડાશો, તમે ગાશો, તો you will feel કે after those nine ten days, નવ દસ દિવસ પછી આખા વર્ષની એનર્જી તમારામાં આવી જશે અને મા જગદંબા તમારા સપના બહુ જલ્દીથી પૂર્ણ કરશે. આ મારો પર્સનલ એક્સપિરિયન્સ છે, એટલે આપ સૌ જરૂર આમાં જોડાશો.
યુનાઇટેડ વેમાં તમારા ગરબા સાથે બે લાઈન દર્શકો.
હું બે ગીત ગાઈશ. એક તો તમારું ફેવરેટ કે હૈયે રાખી હોમ મારે ચિતરાવું સનો મેળે જટ જઈએ, કે પાદરિયો પરણોમ ત્યાં તો ઉમટ્યા ગોમના ગોમ, મેળે ઝટ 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 જઈએ. અને મિત્રો, જે ગીત માટે તમે મને ખૂબ પ્રેમ આપ્યો છે એ ગીત, હો હાલકાના મને ગોમતી માનવ રાવ કોડીલા કાન રે, કે વાલા કે કાના કે વાલા રહી ના શકું તમ વિના, કાના મને દ્વારિકા દેખાડ હો, કાના મને દ્વારિકા તું દેખાડ.
ગુજરાતમાં એક નવા ગરબા, વડોદરા વાઇબ્રન્ટ ગરબાની શરૂઆત કરનાર છે. વડોદરા વાઇબ્રન્ટ ગરબાના માધ્યમથી મા અંબાના ગરબાની સાથે સાથે અનેક એવા સામાજિક કાર્યોને પણ વેગ મળશે અને સાથે સાથે બીઆરજી ગ્રુપ, કે જે પાંત્રીસથી પણ વધુ વર્ષોથી સમાજ કલ્યાણના અનેક ક્ષેત્રોમાં સંકળાયેલું છે, જેવા કે દિવ્યાંગ બાળકોની કેળવણી, જરૂરિયાતમંદને મફત શિક્ષણ, રમત ગમત ક્ષેત્રે પણ બાળકોને તાલીમ આપી તેઓને પગભર કરવા, assisted living facility, school for blinds અને કોઈ પણ એવી કુદરતી આફત આવે ત્યારે રેસ્ક્યુ ઓપરેશન્સ, આવા તમામ એરિયાઝમાં બીઆરજી ગ્રુપ પણ છેલ્લા ઘણા વર્ષોથી સંકળાયેલ. બીઆરજી હોય કે અન્ય એનજીઓસ હોય, અમે બધા એક થઈને આવી કોઈ પણ આફત આવે, મુસીબત આવે અથવા સમાજ કલ્યાણના કાર્યો હોય, એકત્ર થઈ બધા કાર્ય કરતા હોય. આ વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી એક એવો વિચાર છે અને એવું એક સોપાન છે જેનાથી આવા તમામ કાર્યોને વેગ મળશે. હું આ વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી એવું એક આશ્વાસન આપું છું કે આપણા વડોદરાને ચોક્કસપણે ગરબાનો એક નવો અનુભવ મળશે અને વડોદરાવાસીઓને ગરબા કરવાની ખૂબ મજા આવશે. પાર્કિંગની ખૂબ સારી વ્યવસ્થા હશે, બેઠકની ખૂબ સારી વ્યવસ્થા હશે, હાઈટેક સાઉન્ડ સિસ્ટમ હશે અને સાથે સાથે જે મેઇન વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રિની વાત છે, એમાં ગુજરાતના કોયલ એવા ભૈરવીબેન બુચ, તેઓ તેઓના સુરથી આ ગરબામાં રમઝટ કરશે.